હેલો, ખોડલધામ આવી ગયા છે મિત્રો. તમને બધાના દર્શન હમણાં કરાવી દઉં ખોડિયારમાં. અહીંયા તો વીડિયો અલાઉડ નથી લગભગ તો. હાલો, ખોડલધામના પગથિયાં ચડવાના છે. મંદિર ઘણું બધું છેટું દેખાય અને વરસાદ આવે છે પાછો, ટાઈટ બહુ આવે છે, આખા પલળી ગયેલા છીએ અને અહીંયા પાણી ભરેલું પણ છે. એટલે હવે જોઈ છે, માતાજી માતાજી હવનું સારું કરે. હા, મોબાઈલને પણ વરસાદ નડે છે એટલે મેળ નથી આવતો, નકર આજે મોટો બ્લોગ બનાવવાનો છે તો આપણે. ખોડલધામનો નજારો જોઈ લ્યો મિત્રો, બહુ મસ્ત છે. આપણે અંદરનો ફોટો તો નથી પાડવા દેતા એટલે નથી લીધો, પણ જોઈએ તમે જુઓ કેટલું ફાઇન ને કેટલી બધી જગ્યા છે. આની પહેલા આપણે આવ્યા હતા ત્યારે ઉતારી અને મૂક્યો હતો, એટલે એ પણ છે ને. આ ઓલી બાજુ જાઉં ને જણું. હાલો, ઉતરી જાય અહીંયા. હાલો મંજુબેન, અહીંથી આમ જણું ન્યા જ છે, ઓલી કરે. હાલો, ખોડલધામના મસ્ત મજાના કાગવડ એટલે કે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને ગાર્ડન પણ બહુ જોરદાર છે. પણ હવે એવું છે કે વરસાદ ચાલુ છે ને તો મેળ નથી આવતો વીડિયો ઉતારવાનો અને કંઈ કામકાજ કરવાનું, એટલે એવું હે આમ બધું બંધ થઈ ગયું એવું છે. જો ગાજે હે વરસાદ એ. જો અમારા ભાભીમાં અને અમે બધા મોરસઈની બધા વાહે રહી ગયા છે. અને બહુ ગાર્ડન અસલ છે, પણ આ નાસ્તા પાણીનો અત્યારે ટાઈમ નથી ને બધું ઘણું બધું આમાં ટાઈટ વાય છે. મારા હાથ કેવા થઈ ગયા જો, આમ વરતા નથી એટલી ટાઈટ ચડી ગઈ છે મને. રેનકોટ લઈ આવ્યા નહીં ને નડી ગયું. એટલે અહીંયા બગીચો નજારો નો જોરદાર છે, પણ ટાઈટ પણ જોરદાર પડે છે. ઠંડો પવન, વરસાદ ને બધું ભેગું થઈ ગયું છે અને એકચ્યુઅલી વીડિયો ઉતારવાનો ટાઈમ નથી મારે. હતા બધા કઈ બાજુ જવું? ફોર્મ ગાડી જરા વાગડી નથી જવું, ભૂલો પડી જઈશ ત્યાં, રિક્ષા જડશે નહીં તને.
તમારા ઘરવાળાને પૂછવા.
હા, જોતા ખોડલધામ ની બધી વસ્તુ તો.
મારે તો આ ગમે એમના રોકા શોપીસ માટે હોય ને તો મસ્ત લાગે.
હા, તોય સરસ લાગે. હાલો, લેવા હોય તો લઈ લ્યો, નકર પછી ભાગીએ.
ભાઈ એના ભાવ જડબા તોડ કરે, એમાં શું લેવું?
ભાવે તો લેવાનું, ન ફાવે તો નહીં.
શું ભાવવાનું?
રમકડા લઈ લ્યો, રમકડા. આ કેટલા વાળું?
એ મને હાલો, આપણે કઈ લેવું નથી આમાં. બધે એક જ સરખા રમકડા હોય આમાં.
હા, ઈ તો જરૂર કરું. રમકડા, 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 રમકડા. વાહ, વાલી કોફી નાની પડી એનું શું હે? મારે લેવી પણ મારે. હાલો, જો હેને આપણે ખોડલધામ દર્શન કરી લીધા ખોડિયારમાં ના, સરસ મજાના. અને હવે અમે જઈ. હા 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 બસ વાળો તો જો પણ હોરન વગાડ્યા વગર થયો. ભાણવડ રાજકોટ થી ગાંધીનગર વાળી બસ હતી. હવે જઈશી વીરપુર જલારામ બાપાના દર્શન કરવા. આવી જાજો. હા, ટાઈટ પડે જો તમે પેલા.